નમસ્કાર મિત્રો, આજના માછલાઓની દુનિયામાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે catfish વિશે પણ વાત કરવાના છે, જેને મિત્રો ખાગી અથવા તો ખાગાના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, એમાં પણ બે પ્રકાર આવે છે, જેમાં એક ઘોજી ખાગડી હોય છે તો એક આવી નોર્મલ ખાગડી પણ હોય છે. અને મિત્રો, આ ખાગડીને જ્યારે ખતરો મહેસૂસ થાય છે ત્યારે તે કેવી દેખાય છે તે જોઈને તમે પણ હડમચી જશો. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. આવી catfish વિશે આવી વાતો તમે ક્યાંય પણ નહીં સાંભળી હોય. અને મિત્રો, આના ખાવાના ફાયદા જાણશો તો તમે પણ જોતા રહી જવાના છો. તો મિત્રો, બે કલરની ખાગડી પણ આ વિડીયોમાં તમારી સામે છે, જેમાં એક બ્લુ કલરની છે તો એક નોર્મલ કલરની પણ છે. પરંતુ મિત્રો, આમાંથી કઈ ખાગડી ખાવી તે જાણવું પણ ખૂબ જ મહત્વનું છે. અને મિત્રો, આ catfish માં ઘણા પ્રકારના તત્વો આવેલા હોય છે, જે શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અને મિત્રો, catfish ખાવાના ફાયદા એ છે કે હૃદયથી લઈ અને હાથ પગના હાડકાં પણ મજબૂત થાય છે. અને મિત્રો, લીલા રંગની આ ઘોજી ખાગડી છે તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. પરંતુ મિત્રો, આનો કાંટો ખાધા પહેલા 100 વાર પણ તમે વિચાર કરી લેજો. અને મિત્રો, આ catfish માં ત્રણ પ્રકારના કાંટા આવેલા હોય છે, જે આ ખાગડીની ઉપર પણ રહે છે. અને મિત્રો, તેનો કાંટો એવો ડેન્જર હોય છે કે એકવાર લાગી ગયો તો ડોક્ટર પાસે જ જવું પડે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ catfish માં તમે ત્રણ કાંટા પણ ઊભા જોઈ રહ્યા છો. અને મિત્રો, આ catfish ના કાંટાને ડેન્જરમાં ડેન્જર કાંટો પણ માનવામાં આવે છે, જેમ કે વીંછીનો ડંખ લાગે આટલું દર્દ આ કાંટો લાગવાથી પણ થાય છે. અને મિત્રો, જ્યારે આ catfish ને તેમનો ખતરાનો ડર લાગે છે ત્યારે આવી રીતે તેના કાંટા પણ ઊભા કરી લે છે, જેથી કરી અને કોઈ મોટું માછલું છે તે આ catfish ને હાનિ ન પહોંચાડી શકે એટલા માટે આ ત્રણેય કાંટા તે ઊભા કરી દે છે. અને તે સાથે મિત્રો, આ catfish ખાવામાં ખૂબ જ શરીર માટે પણ ફાયદાકારક હોય છે. તો મિત્રો, જે લોકો ફિશ લવર હોય છે તે catfish જરૂરથી ખાજો, પરંતુ મિત્રો, તેના આ ત્રણ કાંટાથી બચીને રહેજો, કારણ કે આ catfish નો કાંટો પણ તમને કદાચ મોંઘો પડી જશે. અને તે સાથે મિત્રો, આવા જ અવનવા અને જાણકારીવાળા માછલાઓના વિડીયો જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ નવા નવા માછલાના અવનવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને સાથે મિત્રો, આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ જાણકારીવાળા વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને મિત્રો, આગળ જોનારા લોકો પણ આ catfish ની માહિતી સારી રીતે સમજી શકે. અને સાથે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને મળીએ હવે નવા વિડીયોની સાથે.